આપણે આજે પુષ્ટિ સંહિતા ભાગ બે પાના નંબર બસો ને પંચાવન ગયા વખતે જોઈ જોયો તો ગઈકાલે જે પ્રસંગ જોયો જેમાં ગોપેન્દ્રલાલજીના જન્મોત્સવમાં ગોપાલલાલજીએ ગોપેન્દ્રલાલજીના દર્શન કરાવ્યા, નવયુવાન ગોપેન્દ્રલાલજીના. એ જ દિવસે એના આગળના પાના નંબર પર એ જ દિવસના પ્રસંગ બીજો છે, એ આપણે લઈએ છીએ. પાના નંબર બસો પંચાવન, નીચેનો ફકરો સૌથી છેલ્લો. હવે એ દિવસે તેલ તિલક થયા છે અને હવે પ્રભુજીએ પ્રાગજી મહેતાને આજ્ઞા કરતા કહ્યું. પ્રાગજી મહેતા કોણ? જુનાગઢના નરસિંહ મહેતાના વંશજ, જેને ઠાકોરજીના રાસના દર્શન કરવા હતા અને બહુ બધી જગ્યાએ ગયા અને પછી ઠાકોરજીએ રાસના દર્શન કરાવ્યા છે. ગોપાલાલના શરણે આવે છે, એ જુનાગઢમાં જ રહે છે એટલે ત્યાં પણ બિરાજે છે. ત્યાં ગોપાલલાલજીએ પ્રાગજી મહેતાને આજ્ઞા કરી છે કે સર્વ સમાજને એક રાસ મંડળના રૂપમાં થઈ જવા કહો. સર્વ નરનારીનું વૃંદ ત્રવળા રાસ મંડળના રૂપમાં થઈ ગયા. કાનદાસ, જીવનદાસ ને લક્ષ્મીદાસ વગેરે મંડળ મધ્યમાં મૃદંગ લઈને બજાવવા લાગ્યા. એટલે કે નરનારી વૃંદ ત્રવળા રાસ મંડળમાં રૂપમાં તૈયાર થઈ ગયું છે, ગોઠવાઈ ગયું છે. વચ્ચે કાનદાસ, જીવનદાસ ને લક્ષ્મીદાસ વચ્ચે મંડપ મંડળના મધ્યમાં મૃદંગ બજાવવા પહોંચી ગયા છે. ઝાંઝ મૃદંગના તાલ સાથે ઘણા જ હાસ ઉલ્લાસ સાથે સર્વ આનંદ કતોલ કરતા હી ચમચી લેવા માંડ્યા. એટલે રાસ શરૂ થઈ ગયો. હરજી વ્યાસ, ફૂલબાઈ દૂધ દધી કેસલ હળદીમાં હલ્દીમાં ઘોળીને સર્વને છીરકવા લાગ્યા. એટલે કે મનોરથ કરતા ગરદણી બધાને દૂધ હલ્દીના કેસર બધાને ગોળીને છીરકે છે. કોઈ આનંદ ભેર નાચી રહ્યા છે, કૂદી રહ્યા છે, થેથેકાર કરતા ઠેકી રહ્યા છે, અનેક પ્રકારના હાસ ઉલ્લાસ સાથે કતોહલ કરી રહ્યા છે. એટલે કે અત્યાર સુધી તો આપણે જેવી રીતે મંડપ મનોરથમાં રાસ રમીએ ને આનંદ રમીએ ને એવી જ પ્રકારનું છે. પણ હવે પ્રભુજી રાસ મંડળીના મધ્યમાં પધાર્યા. એટલે કે ગોપાલાજી પ્રગટ સ્વરૂપે ત્યાં બિરાજે છે ને, ત્યાં મધ્યમાં પધારે છે ગોપાલાજી અને સર્વ જૂથને ચોગનો આનંદ વાદ્યો વાદ્યો. પ્રભુજીએ કૃપા કટાક્ષ કરતા સર્વની નૂતન દેહ સાથે દિવ્ય દ્રષ્ટિ થઈ ગઈ. એટલે કે અત્યાર સુધી તો ચર્મચક્ષુ અને આ દેહ જ અનુ અહીંયા ભૂતલના દેહે જ બધા આનંદ માણે છે, અહીંયાનું જ અનુસંધાન છે ભૂતલનું. અને જેવી ઠાકોરજીએ મધ્યમાં બિરાજ્યા, દિવ્ય દ્રષ્ટિ બધાની થઈ ગઈ અને પ્રભુના સ્વરૂપમાં અલૌકિક રાસનું મંડળનું દર્શન થવા લાગ્યું. એટલે કે પોતે રાસ રમી રહ્યા છે અને વચ્ચે ઠાકોરજી બિરાજે છે, ત્યાં પણ રાસ છે. ઠાકોરજીના સ્વરૂપમાં અલૌકિક રાસ મંડળનું દર્શન થવા લાગ્યું. પ્રભુજીના નિખ શીખ સ્વરૂપનું અલૌકિક દર્શન થઈ રહ્યું છે. હવે પાચાભાઈ કહે છે કે ડોસા, આ પ્રસંગનું વર્ણન શું લખાય? એમ ગોપાલદાસ લખે છે. અને પછી સર્વ જૂથને સ્વસ્થ કર્યું. એટલે કે હવે આમાંથી આગળ વર્ણન થાય એવું નથી, કેટલુંક લખાય. એટલે કે વર્ણન કરવાનું બંધ કરી દીધું કે હવે આમાં જાજુ લખાય એમ નથી, આ તો અનુભવવાની વસ્તુ હતી, જેમણે અનુભવ કરી લીધો એણે માણી લીધો, હવે વધુ ન લખાય.
સર્વ જૂથને સ્વસ્થ કરે છે. અને પ્રાગજી મહેતા તથા મોરારદાસે પ્રભુજીને આજ્ઞા પ્રભુજીએ તેમને આજ્ઞા કરતા કહ્યું કે સર્વ જૂથનું પંગતે પ્રસાદ ધરીને સમાધાન કરો. એટલે કે હવે રાસ બધાએ ખૂબ માણી લીધો, એનું એનું વિવરણ અહીંયા નથી લખ્યું, એ ગોપ્ય રાખ્યું છે. અને હવે પંગત પડે છે. હવે ત્યાં આગળ પ્રભુજી આજ્ઞા અનુસાર સર્વજૂથ પંગતે બેસી ગયું અને સર્વને પ્રસાદ ધરાઈ ગયો. હરજી વ્યાસે સર્વને પ્રસાદ પહોંચાડવાનો હેલો પાડ્યો. પ્રભુજીની જે બોલાવી અને કહ્યું, આવ્યા મોરારદાસ, લ્યો વૈષ્ણવ પ્રસાદ. આમ કહીને મોરારદાસ તો બાજુમાં જ ઊભા છે, હરજી વ્યાસના બાજુમાં ઊભા છે. મોરારદાસને આવ્યા મોરારદાસ લ્યો પ્રસાદ બોલે છે અને બાજુમાં ઉભેલા મોરારદાસને ભેટી પડે છે અને તેના ચરણ પકડી લીધા. મોરારદાસ વ્યાસને બેઠા કરીને કંઠોકંઠ લગાવીને પ્રેમમગ્ન બની ગયા છે. બંનેના નેત્રમાં સ્નેહાશુ ઝળકી રહ્યા છે. જો કેટલા મનોરથ કરતા ગરદણી જે છે એ કેટલા બધા ભાવ વિભોર થઈ જાય છે. મોન મોરારદાસને સાક્ષાત ત્યાં આગળ બિરાજે છે, બાજુમાં બિરાજે છે, એને જોઈને ભેટી પડે છે, સ્નેહાસુ વળી ઝળકી જાય છે. હરજી વ્યાસ ફૂલબાઈ પ્રસાદનો ટોપલો લઈને વૈષ્ણવને પંગતે ધરવા લાગ્યા. ઘણા જ ભાવથી આગ્રહ કરીને વૈષ્ણવને લેવરાવી રહ્યા છે. કોટી યજ્ઞના ભોગતા આજે વૈષ્ણવ દ્વારા ભોગ આરોગી રહ્યા છે. એટલે આ વાત ઉપર તો બહુ ગૂઢ કહી દીધું. કોટી યજ્ઞના ભોગતા આજે વૈષ્ણવ દ્વારા ભોગ આરોગાવી આરોગી રહ્યા છે, તે ફળની પ્રાપ્તિનું કશરદાસ શું કહેવાય? એટલે કે વૈષ્ણવને જે પ્રસાદ લેવરાવીએ છીએ ને, એ વૈષ્ણવની અંદર બિરાજીને ઠાકોરજી ભોગ આરોગી રહ્યા છે એમ સમજાવ્યું કે કોટી યજ્ઞના ભોગતા આજે વૈષ્ણવ દ્વારા ભોગ આરોગી રહ્યા છે, તે ફળની પ્રાપ્તિનું કશરદાસ શું કહેવું? આપ અહીંયા પ્રસંગ હજી આગળ છે. જ્યારે પણ નાની વાત સાંભળો ત્યારે બસો ને છપ્પન પાના નંબર ઉપર આગળ આ પ્રસંગ વાંચજો. આજે આટલું જ બોલીને મારી નાની વાતની વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.